ભાઈ, તારે આ માટલું લેવું છે?
પણ તારે કેમ વેચી નાખવું છે?
આ થોડુંક ફૂટી ગયું છે.
તો ભાઈ, આ દુનિયામાં જે ફૂટી જાય ને એની કિંમત ન થાય પછી. ફટાકડો ભલે વીસ હજાર નો હોય, પણ એ એકવાર ફૂટી જાય ને એટલે પછી કોઈ એને દસ રૂપિયામાં ન રાખે. ગમે એવો સારો માણસ હોય કે પછી અધિકારી હોય, એ એકવાર ફૂટી જાય એટલે પછી એની કિંમત ન થાય. પછી એને ઉકરડામાં જગ્યા મળે, નાખીએ જા.
એ ભાઈ, આ પાણો હેનો છે? આ પાળિયો છે?
નહીં, આ પાળિયો નથી, પણ આ તો બે ખેતર વચ્ચેનો હેઠાનો ખાંભો છે. પણ જો તમે આને અહીંથી ખેંચવો હોય ને તો અહીંયા પાળિયો થાય.
તો તો હાલ ભાઈ, હાલ અહીંથી.
એટલે આ ખપાટ લઈને કઈ બાજુ જતો?
આ બાજુવાળાને લાઇટનું વાયર કાપવા.
કેમ બાજુવાળાનો વાયર હું લાગે?
કાલે રાતે અમારો વાયર તૂટી ગયો હતો. હવે બાજુવાળાનો વાયર કાપી નાખું તો એ હમું કરવા કારીગર તો બોલાવવાના જ છે. તો હારો હાર આપણું હમું થઈ જાય ને, આપણે કોઈને બોલાવવા નહીં. હિન્દીમાં એક કહેવત છે કે દેર આયે દુરસ્ત આયે. તો આપણે એને અંગ્રેજીમાં કેવું હોય તો લેટ આયે લેટેસ્ટ આયે કહી શકાય. તો જ્ઞાની માણસો જરાક જવાબ આપજો. મિત્રો, મારો ભાઈ ભણવા વઈ ગયો ને મને કઈ ગમતું નથી, મારું અન્ન ઉડી ગયું. એ જો તેદુનો મેં અનાજનો દાણો લીધો નથી. હવે આંધળા હાથે ભરવા તો પડશે જ, એટલે આવું ખાઈને દિવસો પસાર કરું છું. ઇતિહાસ ગવાહ છે દોસ્તો કે જેણે જેણે પોતાના છોકરાને કોકની નજર લાગી જાહે એમ કરીને છોકરાઓને બહાર નથી કાઢતા ને, ખરેખર એવા છોકરા જ મોટા થઈને અવેડાના ડાટા કાઢે એવા થાય. તમે અને તમારો મિત્ર હોટલમાં જમવા જાઓ અને જો તમારો મિત્ર ધીમે ધીમે ખાતો હોય તો તમારે સમજી જવાનું કે આ બિલ તમારે ચૂકવવાનું છે. મિત્રો, આ નાની એવી જિંદગીનું કાંઈ નક્કી નહીં, એટલે દિલ ખોલીને ખર્ચો કરો, વાપરો ને મોજ શોખ કરો. મેં જો કાલ દસ રૂપિયા વાળી ફ્રૂટી પીધી હતી ને આજે શેવડીનો રસ પીવાનો છું, તો વાપરો, ભેગા કરો માં. શેર બજારમાં સો માણસો રૂપિયા લઈને આવે છે, આવે છે હર્ષદ મહેતા જેવા રૂપિયાવાળા બનવા, પણ એમાં સો માંથી નેવું જણા તો નરસિંહ મહેતા જેવા બની જાય, પછી ભગવાનની ભક્તિ ઉપાડે.